તો રાજકોટ ગેમ ઝોનમાં હવે પુરાવા પર પણ બુલડોઝર ફરી વળ્યું છે. અગ્નિકાંડની જમીનને બુલડોઝર ફેરવીને સમથળ કરી દેવાઈ છે. કોઈપણ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ સ્થળ સૌથી મોટો પુરાવો હોય છે, ત્યારે સરકારી મશીનરી દ્વારા જ પુરાવાનો નાશ કરાવવામાં આવ્યો છે. શું આરોપીઓને બચાવવાનો આ પ્રકારે પ્રયાસ થઈ રહ્યો છે? ઘટનામાં છન્નું કલાકમાં જ શા માટે આખે આખું સ્થળ જે છે તેના પર રોલર ફેરવી દેવામાં આવ્યું તે સવાલ થઈ રહ્યો છે.
રાજકોટમાં ત્રીસ લોકોનો જીવ લેનારી ગેમ ઝોનની ગોઝારી ઘટનાની અંદર ક્રાઇમ સીન ઉપર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું છે. પુરાવાના નાશ સાથે રાજકોટના ડેથ ઝોનની અંદર ન્યાયની આશા ઉપર પણ આ બુલડોઝર ફેરવીને રોલર ફેરવી જમીન સમતળ કરવામાં આવી છે. સામાન્ય રૂપથી જ્યારે પણ કોઈ ક્રાઇમ સીન અને ક્રાઇમ ઘટના થતી હોય છે ત્યારે ક્રાઇમ સીનની અંદર તમામ પુરાવાઓને સુરક્ષિત રાખવા માટે આખી જગ્યાને કોર્ડન કરવામાં આવે છે અને એક પણ પુરાવાનો નાશ ન થાય તે માટેની પ્રક્રિયા તપાસ કમિટી દ્વારા હાથ ધરવામાં આવે છે. પરંતુ શનિવારે બનેલી ગેમ ઝોનની ગોઝારી ઘટના બાદ આખી ઘટનાની અંદર પુરાવાનો નાશ થાય એ પ્રકારની સ્થિતિ અને પ્રવૃત્તિ છે તે કરવામાં આવી છે. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ટીઆરપી ગેમ ઝોનની જગ્યાના છે. અહીંયા મોટું સ્ટ્રક્ચર ઊભું હતું અને આગ લાગવાના કારણે આખે આખો કાટમાળ ફેરવાઈ ગયો હતો, પરંતુ આ આખે આખી જગ્યા જેમની તેમ રહી તેવું તપાસની કમિટીએ જોવાનું રહેતું હોય છે. જ્યારે અહીંયા આખે આખી જગ્યા ઉપર જ બુલડોઝર ફેરવીને જાણે પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે પીડિતો સવાલ પૂછી રહ્યા છે કે આખરે અમને ન્યાય કઈ રીતે મળશે? કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.